આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો સાબરકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક યોગેશ સથવારા. સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતોમાં ખેતીલાયક વરસાદથી અનેરો આનંદ વ્યાપેલો જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાની ગોડમાં આવેલો ઈડરિયો ગઢ અત્યારે વરસાદી માહોલમાં તેની ટોચ સાથે અથડાતા વાદળો અને ધુમ્મસની ગાઢ ચાદર વચ્ચે સોળે કળાએ ખીલ્યો છે. અત્યારે સમગ્ર પર્વત ઉપર જાણે લીલી ચાદર બિછાવી હોય તેમ ચોતરફ લીલોતરીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. રાજ્યમાં અત્યારે ચાંદીપુરા વાયરસના કહેરનો વ્યાપ દિન પ્રતિદિન વિસ્તરી રહ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અગિયાર બાળ દર્દીઓ પૈકી ચાર સાજા થતાં રજા અપાઈ છે, જ્યારે સાત બાળકો હજુ પણ સારવાર હેઠળ છે. તે પૈકી બે બાળકો વેન્ટિલેટર ઉપર છે. આ સાથે વરસાદી વાતાવરણ વચ્ચે જિલ્લામાં બાળકોમાં ઝાડા ઉલટીના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરાના કેસને લઈને સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. આ સાથે જ જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારોમાં મેલેથિન પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા ખાસ કરીને કાચા મકાનોનો સર્વે કરી ઝીણવટપૂર્વક ડસ્ટિંગની કામગીરી કરાઈ રહી છે. આ રોગ સેન્ડફ્લાયના કરડવાથી થાય છે અને ખાસ કરીને નાના બાળકોમાં વધારે જોવા મળે છે. તંત્ર દ્વારા પણ જે વિસ્તારમાં ચૌદ વર્ષથી નાના બાળકોમાં તાવ સાથે ઝાડા ઉલટી તથા ખેંચ જેવી તકલીફ જણાય તો તાત્કાલિક આરોગ્ય વિભાગનો સંપર્ક કરવા જણાવાયું છે. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોને દર વર્ષે મળતી ભાવફેરની રકમનો કેટલોક બાકી હિસ્સો ચૂકવવા માટે સાબર ડેરી ખાતે ડિરેક્ટરોની મળેલી બેઠકમાં ભાવફેરની રકમ ચૂકવવા માટે સાધારણ સભાની મંજૂરી આવશ્યક હોય છે. બોર્ડની મિટિંગમાં ચર્ચા કરાયા બાદ એકત્રીસમી જુલાઈએ સાબર ડેરી ખાતે ખાસ સાધારણ સભા બોલાવવાનું નક્કી કરાયું છે, જેમાં ભાવફેરની બાકી ચૂકવણી અંગે મંજૂરી મળ્યા બાદ તરત જ સ્થાનિક મંડળીઓને ચૂકવી દેવાશે. સાબરકાંઠા જિલ્લા કક્ષાનો સ્વતંત્રતા દિવસ પોલીસ પરેડ ગ્રાઉન્ડ હિંમતનગર ખાતે યોજાશે. જિલ્લા કલેક્ટર નૈમેશ દવેની અધ્યક્ષતામાં સ્વતંત્રતા દિવસની ઉજવણીની પૂર્વ તૈયારી આયોજન અંગે અમલીકરણ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. સાબરકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીય પર્વ પંદરમી ઓગસ્ટની સ્વતંત્રતા દિવસની ઉજવણીનો જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ હિંમતનગર ખાતે યોજાશે તેમ નક્કી કરવામાં આવ્યું છે. જિલ્લામાં ગુરુપૂર્ણિમાના દિવસે મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. ખેડબ્રહ્મા સ્થિત અંબિકા માતાજીના મંદિરમાં ગુરુપૂર્ણિમાના દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. માતાનું મંદિર સવારે મંગલા આરતી કર્યા બાદ ભક્તો માટે ખુલ્લું મુકાયું હતું. સાબરકાંઠા જિલ્લાના ઈડર, ખેડબ્રહ્મા, ગઢડા, શામળાજી અને હિંમતનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાઈ છે. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. રથયાત્રામાં ભજન મંડળી, અખાડા, ડીજેના તાલે લોકોએ જય રણછોડ માખણચોરના નાદથી રસ્તાઓ ગુંજવ્યા હતા. પોલીસ દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આપ સાંભળી રહ્યા હતા સાબરકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક યોગેશ સથવારા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.